D N T V, a leading local news channel of Vadodara.
માર્વેલીયસ પાવાગઢ વિષય પર સુંદર નાટિકા યોજાઈ હતી, જેમાં જૈન અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે હાલોલથી છરી પાલિત સંઘ પાવાગઢ તળેટીમાં આવેલ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે બસો ચાર ઉપધાન તપના આરાધના ત્રણસો શ્રાવકોનો સંઘ પહોંચ્યો હતો. સમસ્ત મહાજનના અગ્રણી તથા એનિમલ વેલફેર બોર્ડના મેમ્બર ગિરીશભાઈ શાહે જણાવ્યું કે આ છરી પાલિત સંઘ પન્યાસ જીન પ્રેમ વિજયજી, મુનિરાજ કરુણા પ્રેમ વિજયજી આદિ ઠાણાની નિશ્રામાં સુંદર મજાની ઉપધાન તપની માળાનો કાર્યક્રમ પાવાગઢ શ્વેતાંબર જૈન સંઘ ઉપાશ્રય ખાતે યોજાયો હતો. દરમિયાનમાં મુંબઈથી પધારેલ અનિલભાઈ શાહે હિત રુચિ મહારાજના સંસારી ભાઈ તથા સુરતના સૌથી વધારે આરાધના ભવન તથા ઉપાશ્રયનું નિર્માણ કરનાર સેવંતીલાલ શાહે જણાવ્યું હતું કે રવિવારે પાવાગઢ પર્વત પર સંઘ માળનો કાર્યક્રમ યોજાશે. દરમિયાનમાં મુંબઈના ઉપધાન તપના આરાધક વિશ્વ શાહે જણાવ્યું કે માર્વેલિયસ પાવાગઢ તીર્થ વિષય પર નાટક કરવામાં આવ્યું હતું, જેમાં નવસો વર્ષ પહેલા પાવાગઢ ચાંપાનેર જૈનોની નગરી ગણાતી હતી અને કેવો અને કેટલો સંઘર્ષ કરવો પડ્યો હતો તેને શૌર્યગાથા વર્ણવવામાં આવી હતી. જેમાં ઉપસ્થિત ફિલિંગના તંત્રી અતુલ શાહ તથા નયન પરીખ અને સીએ મનુભાઈ ઝવેરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
એ સુંદર જિનાલયો અને એમાં એકથી એક ચડે એવી પ્રતિમાઓ. વાહ, મારી મારી આંખો જ ધરાતી.
છે ને, એ ચાર લિપિમાં નમસ્કાર મહામંત્ર એક નાનકડા બાર વર્ષના સાધ્વીજી ભગવંતે લખેલો છે અને એમાં બ્રાહ્મી, વર્તમાન દેવનાગરી.
દર્શનમ સ્વર્ગ સોપાનમ દર્શનમ મોક્ષ. છામી કમાસુણો દેવ જાઉં જય નિસ્ય વંદામી. છામી કમાસુણો દેવ જાઉં જય નિસ્ય વંદામી. છામી કમાસુણો દેવ જાઉં જય નિસ્ય. અરિયંત ચાણમ કર્મિકાસો વંદનવતી અપણવતી સકરવતી સમણવતી બોલવતી નિરુસુગતિ સિદ્ધાય મે દદાણાનુપમ.
મારા બંને દીકરાઓ અને પુત્રવધુ ત્રણેય જણા હાલોલ મુકામે પરમ પૂજ્ય પન્યાસ જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબ અને અમારા ભત્રીજા મહારાજ પરમ પૂજ્ય મુનિરાજ શ્રી કરુણાપ્રેમ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં ઉપદાન કરવા આવ્યા. આ ઉપદાન બધા જ ઉપદાનોથી વિશેષ કેમ છે? કેમ કે હાલોલ શ્રી સંઘનો ઉપકાર છે. સંઘની કરોડપતિ, અબજોપતિ, છ છ આઠ આઠ બેડરૂમ ધરાવતા બંગલા ધરાવતા એવા શ્રાવક શ્રાવિકાઓ, એ શ્રાવક શ્રાવિકાઓએ સંઘ પૂરેપૂરા ઉપદાનના આરાધકોની ભક્તિ કરી. રસોઈ પણ સંઘની શ્રાવિકાઓએ બનાવી.
અનાજ વીણવાનું, અનાજ દળવાનું, ત્યાં સુધી કે એમાંથી કઈ કઈ વેરાયટી બનાવવાની, એ તમામ કામ સંઘની શ્રાવિકાઓએ કર્યું. સંઘના શ્રાવકોએ ભાઈઓને પીરસ્યું, શ્રાવિકાઓએ બહેનોને પીરસ્યું. ન તો મંડપ, ન તો ડેકોરેશન, નથી રંગોળી, ન તો કોઈ ગાજાવાજા. આખા ઉપદાનમાં કોઈએ મળવા આવવાનું નહીં. સગાવાલાઓએ જે મળવા આવે એને આંબિલનું પ્રાયશ્ચિત આવતું હતું. એક પણ આરાધક એમના સગાવાળાને સુડતાળીસ દિવસમાં મળતો નહોતો. ત્યાં સુધી મને ખબર પડી, મારો દીકરો અને મારી દીકરા પુત્રવધુ, જેમના લગ્નને માત્ર બે વર્ષ થયા છે, ઉપદાન દરમિયાન એકબીજાની સામે પણ જોયું નથી, તીરછી આંખે પણ નહીં. આવા વિશિષ્ટ કોટીના આત્માની સાધનાનું આ અદ્ભુત આયોજન પૂજ્ય મુનિરાજ પૂજ્ય પન્યાશ્રીની નિશ્રામાં થયું. હાલોલ શ્રી સંઘે ખૂબ ઉદારતાપૂર્વક તમામની ભક્તિ કરી. થાળી પણ સંઘના શ્રાવક શ્રાવિકાઓએ ધોઈ. એ ત્યાં સુધીનું પાણી પણ સવારે ગરમ પાણી ઉકાળવાનું એ પણ નાકોડા મંડળે કામ કર્યું. આ ઉપદાનની વિશિષ્ટતા, ઘરમાં પરિવારમાંથી બે ભત્રીજાઓ અઢારિયા કર્યા. નાના ભાઈના શ્રાવિકા જે રત્નકુક્ષી માતા છે એમણે પાંત્રીસું કર્યું. એ નિમિત્તને લઈને અમે કંઈક બહુ મોટું ફંક્શન બોમ્બેમાં કરીએ એવો ભાવ ધરાવતા હતા. પણ ગુરુદેવની પ્રેરણા કે ભાઈ તમે ત્યાં કોઈ હોલ રાખશો, બે ત્રણ હજારવાળી ડીશ ખવડાવશો, સગાવાલા આવશે, કેમ છો કેમ છો કેમ છો કરીને જતા રહેશે, આનાથી કાંઈ વળશે નહીં, દસ વીસ લાખનું આંધણ થઈ જશે. ભાડુથી પીરસણિયા, ભાડુથી મહારાજો, ભાડુથી બધા હોલો, આ કશું જ કરવાનું નથી. ઉજવણું જો કરવાનું આવે તો આ ગુરુદેવની પ્રેરણા પામી અને ગુરુદેવે એમ કીધું, પાવાગઢના ડુંગરો જ્યાં સંપ્રતિ મહારાજા ખુદ પધારી જિનાલયની સ્થાપના કરી છે, વસ્તુપાળ તેજપાળે ખુદ પધારી જિનાલયના નિર્માણ, સર્વતોભદ્ર જિનાલયનું નિર્માણ કરાયું છે. આવા પાવાગઢ તીર્થને થોડુંક જૈન સંઘમાં વિસરાઈ ચૂક્યું છે, તો આ પાવાગઢ તીર્થની આપણે છરીપાલિત યાત્રા કરીએ. એટલે એકદમ કડક પાલના સાથેની છરીપાલિત યાત્રા આજે સવારે હાલોલ સંઘના ઇતિહાસમાં એવું બન્યું કે પહેલી વાર છરીપાલિત સંઘ હાલોલથી નીકળ્યો, જે પાવાગઢ મુકામે આ.